રાજકોટમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં કેનેડાથી ગુજરાત આવેલા અક્ષય ઢોલરિયાનું ચોવીસ વર્ષની વયે નિધન થયું છે. અક્ષય લગ્ન માટે આવ્યો હતો અને ખ્યાતિ સાવલિયા સાથે કોર્ટ મેરેજ કરવાના હતા. બંને ધામધૂમથી પણ લગ્ન કરવાના હતા, પરંતુ કુદરતને આ મંજૂર ન હતું. ગેમ ઝોનમાં લાગેલી આગમાં બંનેની જિંદગી હોમાઈ ગઈ હતી. પરિવારજનોના ડીએનએ સેમ્પલ દ્વારા મૃતદેહોની શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર અક્ષય મૂળ રાજકોટનો હતો, પરંતુ કેનેડામાં અભ્યાસની સાથે નોકરી કરતો હતો, જ્યારે ખ્યાતિબેન મેઘાણીનગરમાં રહેતી હતી. તેમના પિતા કિશોરભાઈ અને માતા હિનાબેન યુએસએમાં રહે છે. મહત્વનું છે કે ગેમ ઝોનમાં શનિવારે સાંજે આગ લાગ્યાની ઘટના બની હતી કે જેમાં મૃતદેહ આંક બત્રીસ થયો છે. ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ મામલે હવે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ટીઆરપી ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ પ્રકાશ સોલંકી સહિત કુલ છ લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. આ મામલે પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દસ જેટલા આરોપીઓની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.